દોસ્તો, હાલમાં જ અંબાણી પરિવારની ફૂલોવાળી હોળીની કેટલીક તસવીરો ઇન્સ્ટાગ્રામ પર વાયરલ કરવામાં આવી છે. આ લગ્ન પ્રસંગમાં તમે કરોડો રૂપિયાના ખર્ચા કરતા અંબાણી પરિવારને જોયો જ હશે, પરંતુ તહેવારોની પાછળ પણ કરોડો રૂપિયા ખર્ચે છે આ અંબાણી પરિવાર. અંબાણી પરિવાર દ્વારા ખૂબ મોટા ખર્ચે આ હોળીનું સેલિબ્રેશન કરવામાં આવ્યું છે, જેમાં અમે તમને આજના વિડીયોમાં જણાવીશું કે અંબાણી પરિવાર દ્વારા આ ઉજવવામાં આવેલી હોળીના કેટલાક એવા વિડીયો કે જેને જોઈને તમે પણ આશ્ચર્ય પામી જશો. આ તસવીરોના એ અંબાણી પરિવાર દ્વારા હોળીની ઉજવણી કેવી રીતે કરવામાં આવી છે એવું સ્પષ્ટપણે તસવીરોમાં જોઈ શકાય છે, જેમાં ભારતના સૌથી ધનિક ઉદ્યોગપતિ મુકેશ અંબાણી તેમના પરિવાર સાથે હોળીની ઉજવણી કરતા જોવા મળે છે. ચાલો તમને બતાવીએ ફૂલવાલી હોળીની કેટલીક ખાસ અને વિશેષ તસવીરો. વિડીયોમાં આગળ વધતા પહેલા એક લાઇક અવશ્ય કરી દેજો અને હજુ સુધી આપે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અને તમે અમારી ચેનલ પર નવા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા આવા જ રસપ્રદ અને રોચક વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલા. ચાલો વધારે સમયનો વ્યય ન કરતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. અંબાણી પરિવારની હોળીની ઉજવણી જોવા જેવી હોય છે. તાજેતરમાં અમને કેટલીક એવી તસવીરો મળી છે કે જ્યારે ઉદ્યોગપતિ મુકેશ અંબાણીની પુત્રી ઈશા અંબાણીએ તેના ઘરે ફૂલોની હોળી પાર્ટીનું આયોજન કર્યું હતું, જેમાં તેના ભાઈ અનંત અને તેની નવી વહુ એટલે કે રાધિકા મર્ચન્ટ પણ આ સેલિબ્રેશનમાં સામેલ થયા છે. અને એમણે આખરે કેટલા રૂપિયાનો ખર્ચ કર્યો છે આ હોળી પાછળ કર્યો છે તે આજના વિડીયોમાં આપણે જાણીશું. આ તસવીરોમાં જોઈ શકાય છે કે ઈશાથી લઈને તેના માતા પિતા મુકેશ અને નીતા અને ભાઈ અનંત સુધી બધા જ ફૂલોમાં તરબોળ જોવા મળે છે. તસવીરો જોઈને અંદાજ ચોક્કસથી લગાવી શકાય છે કે આ પ્રસંગે ત્યાં હાજર તમામ લોકોએ ફૂલોની હોળીનો કેટલો આનંદ લીધો હશે. તસવીરોમાં ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ પણ જોવા મળી છે, જેના પર ફૂલોની વર્ષા કરવામાં આવી હતી. આ વખતે હોલિકા દહનથી માંડીને ધૂળેટીની ઉજવણીમાં હજારો નહીં પણ લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. અંબાણી પરિવારના લગ્ન પ્રસંગોમાં તો ખર્ચાઓ તમે સાંભળ્યા જ હશે, પણ તહેવારો પાછળ પણ અંબાણી પરિવાર ક્યારેય પીછેહટ કરતો નથી. ઈશાના લુક વિશે વાત કરીએ તો આ દરમિયાન તે ખૂબ જ આરામદાયક અને સુંદર આઉટફિટમાં હતી. આ અવસર માટે ઈશાએ ગુલાબી રંગના સ્કર્ટ સાથે મેચિંગ બ્લાઉઝની જોડી બનાવી હતી, જેમાં સફેદ રંગના દોરાઓથી ભરતકામ કરવામાં આવ્યું હતું, જે ખૂબ જ સુંદર લાગી રહ્યું છે. પોતાના લુકને મિનિમમ એ રાખીને તે એમ કહેવાય કે ઈશાએ પોતાના વાળ ખુલ્લા રાખ્યા હતા. એક તસવીરોમાં શ્લોકા પણ જોવા મળી હતી, જે નણંદ ઈશાનો હાથ પકડીને મસ્તી કરતી જોવા મળી. આ દરમિયાન શ્લોકા પણ ટ્રેડિશનલ લુકમાં ખૂબ જ સુંદર લાગી રહી હતી. ઈશા અંબાણીના લગ્ન અનંત પિરામલ સાથે થયા હતા 12 ડિસેમ્બર 2018ના રોજ. આ તસવીરોમાં જોઈ શકાય છે કે ઈશાથી લઈને એના માતા પિતા મુકેશ અને નીતા અને ભાઈ અનંત સુધી બધા જ ફૂલોમાં તરબોળ છે. તસવીરો જોઈને અંદાજ ચોક્કસથી લગાવી શકાય છે કે આ પ્રસંગે ત્યાં હાજર તમામ લોકોએ ફૂલોની હોળીનો કેટલો આનંદ લીધો હશે.
તસવીરોમાં ભગવાન કૃષ્ણની મૂર્તિ પણ જોવા મળી રહી છે, જેના પર ફૂલોની વર્ષા કરવામાં આવી હતી. નીતા અંબાણીની વાત કરીએ તો ફૂલોની હોળી માણતી વખતે તે ખૂબ જ સુંદર લાગી રહી હતી. આ સિવાય મુકેશ અંબાણી, શ્લોકા મહેતા અને અંબાણી પરિવારના કેટલાય સંબંધીઓ અને મિત્રો પણ આ સેલિબ્રેશનમાં સાથે મળ્યા છે. દોસ્તો, હોળીનો તહેવાર ના માત્ર રંગોનો તહેવાર છે, પણ જૂની ફરિયાદો ભૂલીને એકબીજા સાથે પ્રેમ વહેંચવાનો તહેવાર છે. આ તહેવાર પણ એકબીજાને રંગે રંગવાની સાથે સાથે ખૂબ જ મસ્તી પણ કરવામાં આવે છે. અને જ્યારે ઉજવણીની વાત આવે છે ત્યારે અંબાણી પરિવારને કેમ ભૂલાય? આ અંબાણી પરિવારની ઉજવણી જોવા જેવી હોય છે. ઉદ્યોગપતિ મુકેશ અંબાણીની પુત્રી ઈશા અંબાણીએ જ્યારે ફૂલોની હોળીનું આયોજન કર્યું છે ત્યારે તેઓએ ખૂબ જ મસ્તી કરી હતી અને આ દરમિયાનની એ કેટલીક તસવીરો સામે આવી છે. અને આટલા ટૂંકા સમયમાં કોઈ જ આટલા મોટા ફાર્મનું આટલું બધું સરસ મજાનું આયોજન ન કરી શક્યું હોય. ઈશા અને શ્લોકાએ પણ તેમની ઘણી બધી મદદ કરી છે.
વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો.